નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની એકલવ્ય મોડલ સ્કૂલના હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ તાત્કાલિક અનેક મૂળભૂત સુવિધાઓના અભાવ અંગે ગુસ્સો વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓએ આજે સ્કૂલથી મામલતદાર કચેરી સુધી પદયાત્રા કરી રજૂઆત કરી અને ત્યાં ધરણા કરીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે હોસ્ટેલમાં પીવા માટે શુદ્ધ પાણી ઉપલબ્ધ નથી. ચેક કરાવતા પાણીમાં આઠસો ટીડીએસ જોવા મળ્યું હતું, જેના કારણે કોલેરા, ટાઇફોઇડ, પથરી જેવા ગંભીર રોગો થવાનો ભય છે. ઉપરાંત રૂમોમાં પંખા નથી, છે ત્યાં પણ ચાલતા નથી. કપડાં ધોવા માટે પાણીની અછત છે. વરસાદી પાણી છતમાંથી ટપકે છે, બેડ ઉપર પડે છે. સાથે જ જમવાનું મોડું અને નીચી ગુણવત્તાવાળું મળે છે. પુસ્તકો પણ સમયસર આપવામાં આવતા નથી. વિદ્યાર્થીઓએ આ મુદ્દે પ્રિન્સિપલને ફરિયાદ કરતા પ્રિન્સિપલે ધમકી આપતા કહ્યું હતું કે પરિસ્થિતિ ગમતી ન હોય તો એલસી કાઢીને જઈ શકો છો. આ વર્તનને લઈને વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી છે. વિદ્યાર્થીઓ આને લઈને આક્ષેપો કરી રહ્યા છે. વધુમાં સરકાર દ્વારા મુકાયેલા બહારના રાજ્યના કર્મચારીઓ દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન તથા દાદાગીરી થતી હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. આ સમગ્ર મુદ્દે વિદ્યાર્થીઓના વાલીઓએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવાને જાણ કરી હતી. ત્યારબાદ તેઓ પોતાની ટીમ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી. નિરંજનભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના હકો અને સુવિધાઓ સાથે કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવામાં આવે. જો ટૂંક સમયમાં સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આમ આદમી પાર્ટી આ મુદ્દે આંદોલનના માર્ગ અપનાવશે તેમ જણાવ્યું હતું. સરકાર શિક્ષણ ક્ષેત્રે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, છતાં બાળકોને શુદ્ધ પાણી, સારું ભણતર અને આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓ ન મળવી એ શરમજનક બાબત પણ ગણાવી હતી.
એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં દોઢ વર્ષથી અમે પાણીની પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે દોઢ વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે બસોથી બસોથી ત્રણસો વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ આઠસો પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે, કેમ કે.
સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે. એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી, બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છીએ એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય, એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને? કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં GUJARAT કો પેરો મેં રખતા હું, આવું શબ્દ બોલે છે. આ GUJARAT માં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને. અને પછી અમારા કારણ ગુજરાત વિશે હા એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, કંઈ થયું નહીં. એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો, સર ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષથી આવ્યા છે, હજી લગી કંઈ નહીં. અમે દોઢ વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી.
માં જે એકલવ્ય મોડલ સ્કૂલ છે એ અગાઉ પણ વિવાદમાં આવી હતી. ગરડેશ્વરમાં એકલવ્ય સ્કૂલ છે એ પણ વિવાદમાં આવી હતી. અહીંયા ગાડી જે બાળકો આજે એકથી દોઢ કિલોમીટર ચાલી અને એ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા જાય છે, એમને સારું પાણી નથી મળતું પીવાનું. પીવાના પાણીમાં પણ આઠસો ટીડીએસ જે પાણીથી પથરી થઈ શકે છે અને ગંભીર રોગો, ગંભીર બીમારીઓ થઈ શકે છે, એવું પાણી અહીંયા ગાડી એકલવ્ય મોડલ સ્કૂલમાં અહીંયા ગાડી પીવડાવવામાં આવે છે. અને જે જમવાનું આપવામાં આવે છે એ પણ જમવાનું ખૂબ જ થર્ડ ક્લાસ કક્ષાનું એમને જમાડવામાં આવે છે. અહીંયા ગાડી આદિવાસી સમાજના બાળકો ભણે છે. આજે જ્યારે GUJARAT સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય, આજે જ્યારે પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયાની વાત કરતી હોય, ત્યારે અહીંયા ગાડી તમે જો આ નર્મદા જિલ્લાની જે તિલકવાડા એકલવ્ય મોડલ સ્કૂલ છે, આ મોડલ સ્કૂલના બાળકો આજે હજારોની સંખ્યામાં આજે મામલતદાર કચેરી પર પોતાની રજૂઆતો કરવા જાય છે, તો એમને અહીંયા ગાડી તમને એલસી આપી દેવામાં આવશે, તમને ખોટી રીતે અહીંથી કાઢી મૂકવામાં આવશે એવી ધાક ધમકીઓ અહીંયા ગાડી આપવામાં આવે છે. અને પ્રિન્સિપાલ દ્વારા એકદમ અભદ્ર વ્યવહાર અને બિહેવિયર કરવામાં આવે છે. આજે પ્રિન્સિપાલ પોતે જાતે કહી રહ્યા છે કે GUJARATના નેતાઓને કે કોઈ પણ આગેવાનોને અમે પૂછતા નથી અને એમને અમે પગની જૂતોની નીચે રાખીએ છીએ. અને અહીંયા ગાડી આ જે કર્મચારીઓ છે એ બધા હિન્દીવાસીઓ છે. આજે GUJARATમાં આટલા બધા શિક્ષિત બેરોજગારો છે, આજે ગ્રેજ્યુએટ થઈને દસ દસ પંદર પંદર વર્ષથી એ લોકો પોતાની માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતીઓ કરો, અમારી ભરતીઓ કરો. તેમ છતાં રાજ્ય સરકાર એ બિચારાઓને બસોમાં પૂરી પૂરી અને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, એમની પર ખોટી ફરિયાદો કરે છે. ત્યારે અહીંયા ગાડી આ હિન્દીવાસીઓ જે અહીંયા ગાડી આ જે શિક્ષકો છે જેમને ગુજરાતી શુદ્ધ વાંચતા નથી આવડતું, એમને બોલતા નથી આવડતું, તો એવા લોકો અહીંયા ગાડી GUJARATમાં ભણાવી રહ્યા છે અને આ આદિવાસી સમાજના બાળકો જોડે અભદ્ર વ્યવહાર કરી કરી રહ્યા છે. એ બિલકુલ ચલાવવામાં આવે નહીં. આવનારા દિવસોમાં જો હજુ પ્રિન્સિપાલે આવું ને આવું જો કૃત્ય કર્યું તો એવા પ્રિન્સિપાલ પર અમે આવનારા દિવસોમાં એમની પાસે રાજીનામું માંગવામાં આવશે. અને આ આ ભાજપના જે નેતાઓ અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં અને ધારાસભ્ય, સાંસદો છે, એમને ખરેખર ધ્યાન આપવું જોઈએ કે GUJARATમાં જે આવી એકલવ્ય જેવી ઘણી બધી મોડલ શાળાઓ છે, અહીંયા ગાડી ખરેખર એ લોકોને બાળકોને પીવાનું શુદ્ધ પાણી, એ લોકોને સારું શિક્ષણ, એ લોકોને સારું આરોગ્ય જેવા જે માળખાકીય સુવિધાઓ છે એ શું ખરેખર મળે છે? આજે શરમજનક બાબત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પોતાની રજૂઆત કરવા માટે મામલતદારમાં જાય છે, ત્યાં ધરણા કરે છે, તો ભાજપના નેતાઓ એમને વાલા દવલાની નીતિ કરી અને એ બિચારાઓને ગેટની અંદર બોલાવી લીધા કે એમનો અવાજ સરકારમાં ના ઉઠે, એમનો અવાજ કેન્દ્ર સુધી ના જાય, એના માટે આ ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એ આકાઓ આ આ બાળકોને મનાવી રહ્યા છે. એટલે આ ખૂબ શરમ શરમજનક બાબત છે. જે વાત પ્રજાની સામે આવી જોઈએ એની જગ્યાએ ભાજપના નેતાઓ એને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ બાળકોનું શિક્ષણ જ્યાં આ જે કર્મચારીઓ છે અહીંયા ગાડી, એ કર્મચારીઓ એમનું શિક્ષણને જે રૂંધવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને બાળકોની જે રજૂઆતો છે, બાળકોનું કહેવું એવું છે કે અમને જે નોટબુક અને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે એ પણ જ્યારે અમારી પરીક્ષા પૂરી થવાની તૈયારી આવે છે તે વખતે અમને આ પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, તો એ બાળકો બિચારા ભણે ક્યારે?
અને બાળકોને જે હાલ જમવાની જે સમસ્યા લોકો બાળકો ઉઠાવી રહ્યા છે, જ્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તેમ છતાં બાળકોને યોગ્ય જમવાનું નથી મળતું, તે બાબતે આપ શું કહેશો?
આજે પ્રજાના કરોડો રૂપિયાના ટ્રેક છે અને કરોડો રૂપિયાનું બજેટ આ ભાજપની સરકાર અહીંયા ગાડી જે ફાળવે છે આ બાળકોના શિક્ષણ માટે, બાળકોના આરોગ્ય માટે અને બાળકોના ભોજનો માટે. અહીંયા ગાડી ઘણા બધા બાળકો એવું કહે છે કે જમવામાં કીડા પડે છે, જમવાનું કોઈ પણ જાતનું ટેસ્ટી નથી, ગુણવત્તા વગરનું જમવાનું હોય છે. આવી ઘણી બધી રજૂઆતો આવે છે, પણ આજે ના છૂટકે આજે ખરેખર આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આજે બાળકો અત્યારે બાર વાગ્યાનો સમય છે, આજે બાળકો મામલતદાર સુધી જો ચાલતા પોતાની રજૂઆત કરવા જાય, કેમ કે અહીંયા ગાડી કોઈ કલેક્ટર ઓફિસ નથી, કોઈ જિલ્લા પંચાયત ઓફિસ નથી, કોઈ શિક્ષણ અધિકારી બેસતા નથી, તો બાળકો આજે પોતાના વાલીઓ તો રજૂઆત નથી કરતા, પણ આ જે ભવિષ્ય છે આપણું GUJARAT નું, એ લોકો આપણી આ જે રજૂઆતો કરે છે અને એ રજૂઆતો લઈને મામલતદાર જાય છે, તો ભારતીય જનતા પાર્ટીના આકાઓ અહીંયા ગાડી આવીને બિચારા બાળકોને શિક્ષણોને વાલા દવલાની નીતિ અપનાવી અને આ કેસને દબાવવા માંગે છે. એટલે આ બિલકુલ ચલવી.